પાલેજ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા તેમજ જે તે એજન્સી દ્વારા સ્માર્ટ મીટરો ના બેસાડવામાં આવે તે માટે આવેદનપત્રો આપી રજૂઆત કરાઈ. પાલેજ જીબી સબ સ્ટેશન વીજ કંપની દ્વારા અને એજન્સી દ્વારા પાલેજ ગામ તેમજ વણર ગામ સહિત આજુબાજુ ગામમાં સ્માર્ટ મીટરો ગુપ્ત રીતે તેમજ ગ્રાહકને જાણ કર્યા વગર નાખે છે. એ મીટરો ના નાખવામાં આવે તેમજ નાખેલા મીટર પરત લેવામાં આવે તે સંદર્ભમાં આજ રોજ વણર ગામના ઉપસરપંચ મુસ્તાકભાઈ તટ્ટુ તેમજ માકર ગામના ઉપસરપંચ શરીફભાઈ દેસાઈએ પાલેજ વીજ કંપનીમાં ઉગ્ર રજૂઆત કરી તેમજ આ બેસાડેલા મીટરો પરત નહીં કરે તેમજ બેસાડવાનું બંધ નહીં કરે તો અહીંયા ભૂખ હડતાલ કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું એવા આક્ષેપો સાથે પાલેજ જીબીમાં વાઘેલા સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
થી હું વલણ ગામના મુસ્તાકભાઈ આદમભાઈ ટટ્ટુ સરપંચ અને માકણના માજી સરપંચ શરીફભાઈ આજરોજ પાલેજ જીબીમાં એન્જિનિયર ત્રિવેદી સાહેબ આવેદનપત્ર આપીએ છીએ. વલણ ગ્રામ તેમજ આજુબાજુના ગામના ગુપ્ત રીતે સ્માર્ટ મીટરો બેસાડવામાં આવે છે. એ સંદર્ભમાં આજ રોજ ઉગ્ર રજૂઆત કરીએ છીએ કે આ મીટરો વલણ ગ્રામ તેમજ માકર ગામ, બેસર ગામ લાગેલા હોવાથી તે મીટરો પરત લેવામાં આવે અને નવા સ્માર્ટ મીટરો બેસાડવાનું કામ બંધ કરે. અગર આ બેસાડવામાં અગર મીટરો પાછા લેવામાં નહીં આવે તો મતલબ કે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને એટલા મોટું આંદોલન થશે કે અમે લોકો અહીંયા રાત દિવસ ભૂખા હડતાલ પર ઉતરીશું અને બહુ મોટું મતલબ કે અમારું આયોજન થશે. એટલે અમે જીબી સરકારશ્રીને અમે નમ્ર અપીલ કરીએ કે તાત્કાલિક ધોરણે અમારો જે આ સ્માર્ટ મીટરો જે બેસાડવાનો જે પ્રોગ્રામ કરેલો છે તો કાયદેસરનો કેન્સલ કરવામાં આવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।